નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો જોઈએ ગુજરાતના 20 મોટા સમાચાર. હવામાન વિભાગ દ્વારા હવામાનમાં હાલમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ ન હોવાનું જણાવ્યું છે. રાજ્યભરમાં હવામાન વિભાગે આગામી 5 દિવસ 3 દિવસ સુધી કોઈ મોટા ફેરફારની શક્યતા નથી તેમ જણાવ્યું છે. જ્યારે છેલ્લા 5 દિવસથી વાતાવરણ શુષ્ક રહ્યું છે. અમદાવાદમાં છેલ્લા 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન 26 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. રાજ્યમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી આસપાસ રહ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યભરમાં વાતાવરણ શુષ્ક રહ્યું હતું. પવનની દિશા પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી રહી હતી, તેથી તાપમાનમાં ઘટાડો અનુભવાયો હતો. જ્યારે આગામી 5 દિવસ રાજ્યભરમાં શુષ્ક વાતાવરણ રહેશે. હાલમાં આગામી 3 દિવસ સુધી તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી, તાપમાન યથાવત રહેશે. રાજકોટ લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રૂપાલાનું ફોર્મ પરત ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે જામનગરમાં રાજપૂત સમાજની મહિલાઓ દ્વારા રાજપૂત સમાજ બહાર ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો, તેમજ પ્રતિક ઉપવાસ પર શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે જામનગર ઉપરાંત રાજકોટમાં પણ રાજપૂત સમાજની મહિલાઓએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે. પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવવા સંકલન સમિતિ દ્વારા ધરણા કાર્યક્રમ યોજવાની જાહેરાત કરવામાં આવી હતી. એના અનુસંધાને રાજપૂત સમાજની મહિલાઓએ હાથમાં પોસ્ટર રાખી સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો. હાકલ કરે છે રાજપૂતાણી, ભાજપ તારા વળતા પાણી, જય ભવાની ભાજપ જવાની સહિતના સૂત્રો સાથે રાજપૂત સમાજની મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. જામનગરમાં 7 દિવસ સુધી ધરણાનો કાર્યક્રમ યોજાશે, જેમાં દરરોજ 21 જેટલી મહિલાઓ પ્રતિક ઉપવાસ કરશે. આજે પ્રથમ દિવસે 21 જેટલી મહિલાઓ ધરણા પર બેઠી હતી. જામનગરમાં રાજપૂત સમાજ બહાર રાજપૂત મહિલાઓ દ્વારા ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો છે. ક્ષત્રિયાણીઓ દ્વારા વિરોધ પાળ 2ની શરૂઆત કરવામાં આવી છે. રાજપૂત સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ પર ઉતરી છે. રૂપાલાનો વિરોધ ડામવા હર્ષ સંઘવી મેદાને ઉતર્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ થોડા સમયથી ગુજરાતના રાજકીય વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. એક તરફ ક્ષત્રિયો ભાજપ રાજકોટ ઉમેદવાર રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે અને તેમનાનું ફોર્મ રદ કરવાની માંગણી કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ભાજપે ઉમેદવારના બદલતા રૂપાલાને જ મેદાને ઉતાર્યા છે, જેને લઈને ક્ષત્રિયોમાં ભાજપ તરફ નારાજગી જોવા મળી રહી છે. ભાવનગરમાં આ વિરોધ જોવા મળ્યો હતો. ભાજપ ઉમેદવાર નીમુબેન બાંભણિયા ફોર્મ ભરવા જતા પહેલા ક્ષત્રિય આગેવાનો એ ભારે નારેબાજી કરીને ભાજપ અને રૂપાલાનો વિરોધ કર્યો હતો, જે બાદ હવે ભાવનગરમાં રૂપાલાના વિરોધને ડામવા હર્ષ સંઘવી ભાવનગર પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખાનગી હોટલમાં જીતુ વાઘાણી તેમજ નીમુ બાંભણિયા સાથે બેઠક યોજી હતી.
સલમાન ખાન ઘર પર ફાયરિંગ મામલે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમની પૂછપરછમાં અનેક ખુલાસા થયા છે. આ બંને આરોપી ભુજમાંથી પકડાયા હતા. હવે આ કેસમાં આરોપીઓની પૂછપરછના આધારે સુરતમાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સલમાન ખાનના ગેલેક્સી ઘર પર ફાયરિંગ મામલે શૂટર સાગર પાલે નવી જાણકારી આપી છે, જેના આધારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરત શહેરમાં ધામા નાખીને તપાસ શરૂ કરી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક સુરત શહેરમાં પહોંચ્યા છે. આરોપીઓએ તેમની રિવોલ્વર સુરતના તાપી નદીમાં ફેંકી હોવાની માહિતી સામે આવી છે, જેના આધારે સુરતમાં તપાસ કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં અપેક્ષા કરતા ઓછું મતદાન નોંધાયું હતું, જે બાદ ચૂંટણી પંચે મતદાનની નોંધાયેલ ઓછી ટકાવારી પર ચિંતા વ્યક્ત કરી છે. મોટાભાગના રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓએ હીટવેવને લઈને વ્યવસ્થા સુધારવાની ખાતરી આપી છે. રાજ્ય સરકારો પણ હવે પછીના તબક્કાઓના મતદાન સમયે વધુ સારી વ્યવસ્થા માટે પગલાં લેશે. સૂત્રોના હવાલાથી આ માહિતી બહાર આવી છે. ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ સિવિલ હોસ્પિટલના ગાયનેક વિભાગના ઓપીડીમાં આગ લાગી હતી. આગની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આગની આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ હોસ્પિટલમાં ધુમાડાના ગોટેગોટા જોવા મળ્યા હતા. તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. આગ એસીમાં શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વડોદરાના પૂર્વ વિસ્તારના 4 લાખ લોકોને પીવાના પાણી સમસ્યા વેઠવાનો વારો આવ્યો છે. આજવા નિમેટા વચ્ચે ચંપાલીપુરા પાસે ફીડરનો વાલ્વ તૂટતા હવે પીવાનું પાણી નહીં મળી શકે. મળતી માહિતી મુજબ કાર ચાલકે વાલ્વ તોડી નાખતા વડોદરાના લોકોને પીવાનું પાણી નહીં મળી શકે. ત્યારે હવે પુરવઠા વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી છે. જ્યાં સુધી સમારકામ પૂરું નહીં થાય ત્યાં સુધી લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડશે. વડોદરાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર મોટા ઉલટફેર જોવા મળી રહ્યા છે. અપક્ષ ઉમેદવારી કરવારા મધુ શ્રીવાસ્તવે ફોર્મ પરત ખેંચ્યું છે. મધુ શ્રીવાસ્તવના દીકરી નીલમે પણ ઉમેદવારી પરત ખેંચી છે. મધુ શ્રીવાસ્તવ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં મધુ શ્રીવાસ્તવે ડિપોઝિટ પણ ગુમાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છના પ્રખ્યાત માતાના મઢના દર્શને જશે. આશાપુરા માતાજીના મંદિરે મુખ્યપ્રધાન સ્વખર્ચે માતાજીની સાડી, ફુલહાર, તલવાર અને પ્રસાદ ભોગ પણ લઈ જશે. તેઓ પૂજન અર્ચના કરી રાજ્યની શાંતિ અને સલામતી માટે પ્રાર્થના કરશે. મુખ્યપ્રધાન પોતાના કાર્યકાળમાં સૌપ્રથમ વખત માતાના મઢે જશે.
અમદાવાદમાં ફરી એક મનપાના ફૂડ વિભાગની શહેરમાં મોટી કાર્યવાહી કરી છે. મનપાના ફૂડ વિભાગે અમદાવાદની 5 હોટલમાંથી ખાદ્ય ચીજવસ્તુના નમૂના લીધા હતા. આ તમામ ખાદ્ય ચીજવસ્તુના નમૂના ફેલ થયા છે. પનીર, બટર, મલાઈના નમૂના હલકી ગુણવત્તાના હોવાનું સામે આવ્યું છે. મ્યુનિ કોર્પોરેશને 46,000નો દંડ ફટકાર્યો છે. તેમજ મ્યુનિ કોર્પોરેશને 140 એકમને નોટિસ ફટકારી છે. ફૂડ વિભાગે 317 કિલો ખાદ્ય પદાર્થ નાશ કર્યો છે. એપ્રિલ મહિનામાં અત્યાર સુધી 68 ખાદ્ય પદાર્થના નમૂના લેબમાં મોકલાયા, જેમાં દૂધની બનાવટના 6, આઈસ્ક્રીમના 12, બેકરી પ્રોડક્ટના 4 નમૂના લેવાયા છે. આ ઉપરાંત શેરડીના રસના 8, બરફ ગોળાના 6 નમૂના લેવામાં આવ્યા છે. મસાલાના 10 તો નમકીનના 6 અને ખાદ્ય તેલના 2 નમૂના લેવામાં આવ્યા છે. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ 22 એપ્રિલ 2024ને સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને રંગબેરંગી ઓર્કિડ ફૂલોનો દિવ્ય શણગારની સાથે મહારાષ્ટ્રની રત્નાગીરી કેરીનો ભવ્ય અન્નકૂટ કરાયો છે. આજે સવારે શણગાર આરતી પૂજારી ધર્મકિશોર સ્વામી દ્વારા કરવામાં આવી હતી, જેના દર્શન આરતીનો લાભ હજારો હરિભક્તો લઈ ધન્યતા અનુભવી હતી. સુરતના કામરેજ તાલુકાના પાસોદરા પાટિયા પાસે સુરત ભરવાડ સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નમાં 35,000 લોકોની હાજરીમાં 24 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. દાતાઓ દ્વારા તમામ દીકરીઓને અંદાજિત 1 લાખ રૂપિયાનો કરિયાવર આપવામાં આવ્યો. હાજર ધર્મગુરુઓએ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. પાટણની ખાનગી શાળાના એક શિક્ષકે શાળાના પેપર તપાસવા માટે પોતાની જ શાળાની એક વિદ્યાર્થીનીને ઘરે બોલાવી હતી. એ બાદ તેને બદિરાદાથી ટચ કરી છેડતી કરી હતી, જેથી ચકચાર મચી છે. પેપર આપવાનું કહી લંપટ શિક્ષક વિદ્યાર્થીનીને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં બળજબરી કરવાનો પ્રયાસ કરતા ગભરાઈ ગયેલી વિદ્યાર્થીની ત્યાંથી ભાગી છૂટી હતી. રસ્તા પર આવ્યા બાદ અન્ય લોકો અને માતા પિતાને ફોન પર જાણ કરી હતી. આ ઘટનાના પગલે હોબાળો થતા લોકોએ જાહેરમાં જ લંપટ શિક્ષકને મેથીપાક ચખાડ્યો હતો. બાદમાં પોલીસ શિક્ષકને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પોલીસે પીડિત વિદ્યાર્થીનીનું નિવેદન લઈ ફરિયાદ નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતની 26 લોકસભા બેઠક પર આગામી 7મી મેના રોજ મતદાન થવાનું છે. ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત આજે ઉમેદવારી પત્રક ખેંચવાનો અંતિમ દિવસ હતો. આજે રાજ્યની હાઈ પ્રોફાઇલ રાજકોટ લોકસભા બેઠક પર ઉમેદવારોનું આખરી ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે, જેમાં ક્ષત્રિયો પર અણછાજતી ટિપ્પણી કરીને વિવાદમાં આવેલ ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાના ફોર્મમાં ચકાસણી સમયે ઢગલાબંધ વાંધા રજૂ કરનાર અપક્ષ ઉમેદવાર અમરદાસ દેસાણી છેલ્લી ઘડીએ ફસકી ગયા હતા અને પોતાનું ઉમેદવારી પત્રક પરત ખેંચી લીધું હતું. જે બાદ હવે રાજકોટ લોકસભા બેઠક પર 9 ઉમેદવારો ચૂંટણી જંગમાં રહ્યા છે.